जय श्री गुरुदेव जय श्री भगवत गीता की जय श्री कृष्ण भगवान की जय श्री अर्जुन भगवान की जय श्री बगवत गीता, अध्याय पूर्ण पूर्णता पेज नंबर सात सौ त्रेपन श्लोक एक अर्जुन उवाज અર્જુનકુમાન્યાસ સં્યાસ મહો તત્વિ વેદિમ ત્યાગસિ કેસ પૃથકિપુદન આસ संस्कृतना श्लोकना शब्दनो अर्थ होजे की अर्जुन वाड એટલે કે અર્જુને કહીયું સંન્યાસસ્ય એટલે કે સંન્યાસ એટલે કે ત્યાગના મહાભાવો એટલે બળવાન મુજા વો વારા तस्वामन सत्यને ઈચ્છામી એટલે ઈચ્છુ છું વેદિતો મલે જાણવા ત્યાગસ્ય એટલે ત્યાગ એટલે કે સંન્યાસના ચ એટલે પણ ઋષિકૈશ એટલે હૈ ઇન્દ્રિયોના સ્વામી પૃથ્થકમ એટલે જુદી રીતે કેસી નિદાન એટલે કે હે કેસી અસુરના સહારા આ શ્લોકનો અનુવાદ એવો છે અર્જુને કહ્યું હે મહાભાભુ હું સંન્યાસ એટલે ઇતિહાસનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું અને હે કેશી નિદાન હૈ ઋષિકેશ ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું આ શ્લોકનો ભાવાર્થ એવો છે કે હકીકતમાં ભગવદ્ ગીતા સત્તર અધ્યાયમાં જ સમાપ્ત થઈ જાય છે અઢારમો અધ્યાય તો પૂર્વ ચર્ચિત વિષયોનો પૂરક સંક્ષેપ છે ભગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં ભગવાન કૃષ્ણ ભારપૂર્વક કહે છે પૂર્વ પુરુષોત્તમ પરમેશ્વરની ભક્તિમય સેવા એ જ અંતિમ ઉદેશ જીવનનો અંતિમ ઉદેશ છે જ્ઞાનના પરમ દુર્ય માર્ગ તરીકે સંક્ષકમાં કહ્યો છે પ્રથમ છ અધ્યાયોમાં ભક્તિ યોગ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે યોગી નામ અપી સર્વે સર્વ યોગીઓમાં જે યોગી પોતાના હૃદયમાં સદૈવ મારું ચિંતન કરે છે તે સર્વશ્રેષ્ઠ છે પછીના છ અધ્યાયોમાં શુદ્ધ ભક્તિ તેની પ્રકૃતિ તથા કાર્યોનું નિરૂપણ થયું છે છેલ્લા છ અધ્યાયોમાં જ્ઞાન વૈરાગ્ય ભૌતિક પ્રકૃતિના કાર્યો તથા દિવ્ય પ્રકૃતિના કાર્યો તેમજ ભક્તિમય સેવાનું વર્ણન થયું છે નિષ્ક્રમ તરીકે કહેવામાં આવ્યું છે કે બધા કાર્યો પરમેશ્વરથી સંયુક્ત કરીને કરવા જોઈએ કે જે પૂર્ણ પુરુષોત્તમ વિષ્ણુ નો નિર્દેશ કરનારા હોમ તતમ સત શબ્દો દ્વારા પ્રગટ થાય છે ભગવદ્ ગીતાના ત્રીજા વિભાગ થી એ જે સ્પષ્ટ થાય છે કે ભક્તિ જીવનનું એકમાત્ર લક્ષ્ય છે પુરોગામી આચાર્યો તથા બ્રહ્મ સૂત્ર કે વેદાંત સૂત્રના પ્રમાણ દ્વારા આ મુદ્દાની સ્થાપના કરવામાં આવી છે કેટલાક નિર્વિશેષવાદીઓ વેદાંત સૂત્રના જ્ઞાન ઉપર પોતાનો જ એકાધિકાર હોવાનું માને છે પરંતુ હકીકતમાં વેદાંત સૂત્ર ભક્તિને સમજવા માટે છે કારણ કે સ્વયં ભગવાન વેદાંત સૂત્રના રચયિતા છે અને તેઓ તેના જ્ઞાતા જ્ઞાતા છે પંદરમા અધ્યાયમાં તેનું વર્ણન થયું છે દરેક શાસ્ત્ર તથા દરેક વેદમાં ભક્તિ જ લક્ષ્ય છે ભગવદ્ ગીતામાં એ જ સમજાયું છે જેવી રીતે બીજા અધ્યાયમાં સંપૂર્ણ વિષય વસ્તુની પ્રસ્તાવના એટલે કે સારાંશનું વર્ણન થયું છે તે અઢારમા અધ્યાયમાં પણ સમગ્ર ઉપદેશોનો ક્ષાર આપ્યો છે આમાં ત્યાગ ત્યાગ એટલે કે વૈરાગ્ય તથા ત્રિગુણાથી દિવ્ય અવસ્થાની પ્રાપ્તિને જીવનનું લક્ષ્ય દર્શાવ્યું છે અર્જુન ભગવદ્ ગીતાના ત્યાગ તથા સંન્યાસ આ બે વિષય વચ્ચેના તફાવતે સ્પષ્ટ રીતે જાણવા ઈચ્છુક છે એટલે તે આ બે શબ્દોના અર્થ વિશે જિજ્ઞાસા વ્યક્ત કરે છે આ શ્લોકમાં ભગવાનને સમુદ્વા પરયુક્ત ઋષિકેશ તથાની સુદન શબ્દો બહુ મહત્વપૂર્ણ છે સર્વ ઇન્દ્રિયના સ્વામી ઋષિકેશ કૃષ્ણ જે છે જે માનસિક શાંતિ આપે છે અર્જુને તેમને દરેક મુદ્દો એવી રીતે સંક્ષિપ્તમાં સમજાવવા માટે વિનવ્યા છે કે જેથી તે સમભવમાં સ્થિર રહી શકે છતાં તેને અમુક સંશય છે અને સંશયોને સદા અસુરો જેવા કહ્યા છે તેથી તેણે કૃષ્ણને કેસની નિદાન કહી સંબોધ્યા છે કે કેસી એક મહાન ભયાનક અસુર હતો અને ભગવાને તેનો વધ કરેલો હવે અર્જુન ઈચ્છે છે કે કૃષ્ણ તેના રૂપી અસુનો સહાર કરે છે શ્લોક બે